टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તો ગુજરાતમાં માર્ગ અકસ્માતમાં મોતનો આંકડો ખૂબ જ ચોંકાવનારો છે. 2 વર્ષમાં 15,396 લોકોના માર્ગ અકસ્માતમાં મોત થયા છે. હેલ્મેટ ન પહેરવાના કારણે 35% લોકોએ જીવ ગુમાવ્યો છે. વર્ષ 2023માં 7,854 અને વર્ષ 2024માં 7,542 લોકોના મોત થયા છે. જીવ ગુમાવનારામાં 25% વાહન ચાલકો છે, 26 વર્ષથી નીચેની વયના લોકો છે. વર્ષ 2022માં દેશમાં હેલ્મેટ ન પહેરવાથી 50,000 કરતા પણ વધુ લોકોના મોતનો આંકડો છે. વર્ષ 2022માં દેશમાં હેલ્મેટ ન પહેરવાથી 1 લાખથી વધુ લોકોને ઈજા પહોંચે છે. વર્ષ 2022માં ગુજરાતમાં હેલ્મેટ ન પહેરવાથી 1814 લોકોના મોત થયા છે. જે રીતની આ ઘટના સામે આવી રહી છે, માર્ગ અકસ્માતની ઘટનાઓમાં દિન પ્રતિદિન સતત વધારો થઈ રહ્યો છે અને જેના આ આંકડા પુરાવા આપી રહી છે. ત્યારે ગુજરાતમાં માર્ગ અકસ્માતમાં મોતનો જે આંકડો છે તેને તાત્કાલિક ઘટાડવામાં આવે તે પ્રકારનું સુચારું આયોજન થાય તે ખૂબ જરૂરી છે અને આ સાથે હેલ્મેટ ન પહેરનાર લોકોની પણ મોતની સંખ્યામાં વધારો થયો છે. ત્યારે આ જ બધા આંકડા અને માહિતી આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ. જે પ્રકારના આંકડા આપણી સામે આવી રહ્યા છે, હેલ્મેટ વિના કેટલા મોત થયા છે, જેમાં 2018નો આંકડો 7,996 છે, 19માં આ આંકડો ઘટીને 7,390 થયો છે. એટલે લોકોમાં સમજણ આવી, હેલ્મેટ પહેરતા થયા અને આંકડામાં ઘટાડો થયો. તો જો હજી વધુ લોકો હેલ્મેટ પહેરશે તો આંકડો ક્યાં જશે તેની આપણે કલ્પના કરી શકીએ છીએ. હેલ્મેટ વિના કેટલા લોકોના મોત થયા એના આંકડામાં 2020માં આંકડો 6170 છે અને 2021માં આંકડો વધીને 7452 થયો છે. એટલે આ કમ્પેરિઝનમાં પણ તમે જોઈ શકો છો કે આંકડામાં વધારો થયો છે. હેલ્મેટ વિના આ મોતના આંકડા છે અને લગભગ 1200 કરતા પણ વધારે આ આંકડો જે છે તે આગળ જઈ રહ્યો છે. 2022ના આંકડા જોઈએ તો તે 7618 થઈ રહ્યો છે, એટલે 2021ની કમ્પેરિઝનમાં આંકડો 400 પ્લસ જોવા મળી રહ્યો છે. 7618 પર આ આંકડો પહોંચ્યો છે. હેલ્મેટ વિના આ મોતનો આંકડો છે. નેશનલ હાઈવે પર કેટલા લોકોના મોત થયા હવે તે આપને બતાવે. નેશનલ હાઈવે પર પણ જે પ્રકારે અકસ્માતોની ઘટના બની રહી છે તેમાં 2018ની અંદર 2171 લોકોના મોત છે અને 2019ની અંદર 1898 લોકોના મોત છે. નેશનલ હાઈવે પર અકસ્માતની ઘટનાના આ આંકડા અમે આપને બતાવી રહ્યા છે. હવે આગળ વાત કરીએ વર્ષ 2020 અને 2021ની, તો 2020માં 1797 છે, જે 2021માં વધીને 2077 થાય છે. એટલે જે આંકડાની આ ટકાવારી જોઈ રહ્યા છો, જે વધારો જોઈ રહ્યા છો તે ઘણો જ મોટો છે.
આ સાથે જ 2022ના વર્ષની સાલના જોઈએ તો 2109 લોકોના મોત થયા છે નેશનલ હાઈવે ઉપર. એટલે બેફામપણે જે રફતારથી વાહનો અત્યારે ચાલી રહ્યા છે, હેલ્મેટ નથી લોકો પહેરી રહ્યા અને જે સ્પીડમાં વાહનો હંકારી રહ્યા છે તેના કારણે આ બધા આંકડા આપણી સામે આવી રહ્યા છે. હવે મહત્વની વાત છે, હેલ્મેટ વિના કેટલા લોકોને ઈજા પહોંચે છે તેના આંકડા છે આપણી પાસે. તો 2019માં 16,258 લોકો ઈજાગ્રસ્ત થયા છે અને 2020માં આંકડો ઘટ્યો છે, સારી બાબત કહી શકાય. 12,000ની અંદર આ આંકડો આપણને જોવા મળી રહ્યો છે. હેલ્મેટ વિના આટલા લોકોને ઈજા પહોંચી છે, આ તેનો આંકડો છે. આગળ વાત કરીએ, 2021માં ઈજાગ્રસ્ત લોકોની સંખ્યા પહોંચી છે 13,690 અને જે 2022માં આંકડો વધે છે અને 15,000 પ્લસ થાય છે, 15,089 લોકો ઈજાગ્રસ્ત થાય છે. 2018 અને 19ની વાત કરીએ ગુજરાતમાં થયેલા માર્ગ અકસ્માતની સંખ્યાની, તો 2018માં 18,769 આંકડો છે, 2019માં આંકડો ઘટે છે અને 17,046 પર પહોંચે છે. આ ખાલી ગુજરાતમાં માર્ગ અકસ્માતના કિસ્સાઓ છે જેની સંખ્યા ખૂબ જ વધારે છે. 2020માં 13,398 અને 2021માં સીધો 3,000નો વધારો અને 15,186, એટલે 2,500થી ઉપર આંકડો જઈ રહ્યો છે અને જે ટકાવારી, જે આંકડા સામે આવી રહ્યા છે ખૂબ જ ચોંકાવનારા છે. આને લઈને યોગ્ય પગલાં લેવા જોઈએ તે ખૂબ જ જરૂરી છે. 2022માં તમે જુઓ 15,751 આંકડો થયો છે અને આજે આંકડા આવી રહ્યા છે આ એકમાત્ર gujarat રાજ્યના છે. એક વર્ષમાં કેટલા માર્ગ અકસ્માતની આ ઘટનાઓ આવે છે સામે તે આ પુરવાર કરી રહ્યું છે. 2022માં ટુ વ્હીલરને નડેલા અકસ્માત આપણે બતાવી રહ્યા છે, જેમાં 7,066 જેટલા અકસ્માત છે, તેમાં 3,381 જેટલા મોત થયા છે, 4,119 લોકોને ગંભીર ઈજા પહોંચી છે અને 2,568 લોકોને સામાન્ય ઈજા પહોંચી છે. આ સાથે જ ટુ વ્હીલર પર હેલ્મેટ ન પહેરવાથી મોતના આંકડા વર્ષ વાઇઝ આપને બતાવીએ, 2018માં 958 ચાલકના મોત થયા અને જેમાં 588 લોકો એવા છે કે જે પાછળ બેઠેલા હતા, જે વાહન નહોતા હંકારી રહ્યા, એમાં તે લોકોના મોતના આંકડા છે. 2019માં 1365 ચાલકના મોત થયા અને 648 પાછળ બેસેલા લોકોના મોતનો આંકડો છે. 2020માં 1498 ચાલકના મોત છે અને 608 પાછળ બેસેલા લોકોના મોત છે. આ આંકડા જે આપણે બતાવી રહ્યા છે પાછળ બેસેલા, એમાં કેટલાય લોકો એવા છે કે જે પાછળ બેઠેલા હોય અને તેઓને ગંભીર ઈજા પહોંચી હોય, તેઓને લાઈફ ટાઈમ ડિસેબિલિટી પણ આવી ગઈ હોય. ટુ વ્હીલર પર હેલ્મેટ ન પહેરવાથી મોતના આંકડા બતાવી રહ્યા છે. 2021માં 1947 ચાલકના મોત થયા છે અને 719 પાછળ બેઠેલા લોકોના મોત થયા છે. 2022માં આંકડો ઘટે છે થોડો ઘણો, 1814 પર પહોંચે છે અને 656 જેટલા પાછળ બેઠેલા લોકોના મોતના આંકડા આપણી પાસે સામે આવી રહ્યા છે. એટલે આ તમામ બાબતો એ જ પુરવાર કરી રહ્યું છે કે જેમ જેમ આપણે આગળ વધી રહ્યા છે તેમ તેમ સુરક્ષાને ધ્યાનમાં રાખવાની જગ્યાએ, પ્રાધાન્ય આપવાની જગ્યા પર આ આંકડા જે છે તે સતત વધી રહ્યા છે, જેના કારણે માર્ગ અકસ્માતની સંખ્યામાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે. ખાસ કરીને હેલ્મેટ માટેની ડ્રાઈવ સરકાર ચલાવે છે, પરંતુ લોકો તેના પર પૂરતું ધ્યાન નથી આપતા અને હેલ્મેટ ન પહેરીને વાહન ચલાવતા લોકોના મોતના આંકડા પણ સતત વધી રહ્યા છે.